કચ્છમાં ભાજપ નેતાઓ વિરુદ્ધ કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલે વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કચ્છમાં ભાજપ નેતાઓ ફરવા અને હનીટ્રેપ જેવા કામો કરવા માટે આવે છે. શિક્ષકોની ઘટનો મુદ્દો હલ નહીં થાય ત્યાં સુધી કચ્છમાં ભાજપના નેતાઓને પ્રચાર પ્રસાર કરવા નહીં દઈએ. શિક્ષણ મંત્રી કચ્છના પ્રભારી મંત્રી છે, શું તેમને ખ્યાલ નથી? શિક્ષકોની ઘટ પૂર્ણ કરવી જોઈએ. કચ્છ જિલ્લા પ્રમુખ વીકે હુંબલે કહ્યું, ભાજપથી અમે ડરવાના નથી.
અહીંયા ભાજપના અવારનવાર મંત્રીઓ અહીંયા આવી અને ફરવા આવતા હોય, પછી કંઈ હની ટ્રેપ જેવા કામો કરવા આવતા હોય, આવા બધા ઘણા બધા કામો કરવા માટે આવતા હોય છે અને ઘણા કાર્યક્રમ પોતાના પ્રચાર પ્રસાર માટે કરતા હોય છે. ત્યારે અમે એમને કહેવા માગીએ છીએ કે તમને ક્યાંય પ્રચાર પ્રસાર અમે કરવા દેશું નહીં જ્યાં સુધી શિક્ષણનો મુદ્દો પૂરો નહીં થાય. શિક્ષણ મંત્રી પોતે અહીંયાના આપણા જિલ્લાના પ્રભારી છે અને એને જો ભાન નથી કે અહીંયા શિક્ષકો આપણે કંઈ પૂરા કરવા જોઈએ, તો અમારી આ રજૂઆતને માંગણી છે. બાકી અમે આપણા માધ્યમથી કહેવા માગીએ છીએ કે આમનાથી અમે ડરવાના નથી હજી.